હા તો તારો આ છે કઈ તારી ઉપર જે જે ખોટું આવી છોકરી ઉપર ફ્રોડ કરીને આવું કરે છે તો આ તારો માં વાયરલ કરી આજે સ્ત્રીઓનું શોષણ કરે છે તો આને ખરેખર સજા મળવી જ જોઈએ તારા ઘરવાળા નામુ છે તારા ઘરવાળા નું નામ જે છોકરી લઇ ગયો એનું નામ છે

એના માટે પછી તો અહિયાં કેસ આ છે ને ટ્રાન્સફર કરાવી લે ને આની ઉપર ફરિયાદ બરિયાદ છે ને એ ત્યાં કરે ને આ તો છોકરીઓ ને આવું બધા એમ જ કે છે કે ખરાબ માણસ છે બેન આ જે કઈ તારો ભાવનગર જે કેસ હાલે છે ને હાલો હાલો આ તારો જે ભાવનગર કેસ હાલે છે ને ભાવનગર હા હા વકીલ મારફત અરજી આપો હું હાલ અત્યારે સુરત રી છુ તો મારો કેસ છે ને એ સુરત ની કોર્ટ માં ટ્રાન્સફર કરવા આપ નામદાર ને મારી અરજ છે એટલે તું જે સુરત માં જે જગ્યા એ રેતી ને આ કેસ ત્યાં ટ્રાન્સફર થઇ જાય ભાડું ભરીને આય ન આવવું પડે કેમકે કોર્ટમાં કાયદામાં એવી જોગવાઈ છે ત્યાંથી એને નજીક થતું હોય ત્યાં ની કોર્ટમાં કેસ હલાવો બરોબર

saya benda nombor bolu ya? Ha. Yes benda Haa ye, ye, ye. hmm. wow. ah, pasi 5 4 3 Haa 5 4 3 5 4 5 4 3 bia wakar bia wakar સાચી સાચી હાંસ હ એકાણ એકાણ ઓકે હવે હું અરે પાછું પૂછી લઉં કે દીકરીને એટલે આને લગ્ન બીજા કર્યા છે કે ઓમ બીજા લગ્ન કર્યા એ તને ખબર છે ઈ મને કાઈ ખબર નથી સાહેબ લઈ ગયો ને ઈ ઈ મને નોતી ખબર હું તો સુરત રહું છું હવે ત્યાં બે માં થાતું એ મને શું ખબર હોય

જેને આ બરે ધુંતા પછી દામ ના કા છે એકરો સીટી લગાડે તમને એવું કોઈ બિચારા નામે નો લીધું એમ કે અમને કીધું કીધું ને ને પૈસા ખાઈ જાય કરે બરાબર બરાબર બેટા આપડે આ જે તારો છે ઈ કઈ ભુવો છે તો અને તારા સસરા છે ઈ ઈ ને ઈ ના કે તો એમ

કેમકે એ કોઈની છોકરી ના ના પાડતા મને દુઃખ ઈ લાગે છે કે ભાઈ દેવી શક્તિ છે તો એને ના તો પાડે ને કે એલા તારા એક બાઈ છે એને એક છોકરો છે તને બીજી છોકરી અરે આવું કરી માં એવું માતાજી એને બ્રેક તો મરાવે જ નહી માતાજી હે

હા એનું કારણ છે બેટા આવું બધું થયા કરે પણ હવે ફોન કરું હવે તારું નામ શું કીધું બેટા મારું નામ સંધ્યા ઘુમડિયા એક મિનિટ લખી નાખું સંધ્યા સંધ્યા ઘુમરિયા અને તારું ભાવનગર કાંઈ વાંધો માં અરજી દેવાનું થાય ને તો મને કહે હું તને અરજી એવું થાય ને તો લખી દેસ એટલે તારો કેસ છે ને સુરત યુ આવે અને તારા ઘરવાળો રે ને એને નમતો નરે સમાધાન નો કરતી હો

હા ત્રણ દી લગી ત્યાં કે બિચારી ને બિચારી ગભરાઈ ગઈ અમે ઘરે લાવ્યા ને તો હિંચકા ભરી ભરીને રોવા મંડી અમારી પાસે કે police station એ નોતી આવતી અમે પરાણે પરાણે લઈ જાતા અરે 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 એને એની હારે પાછા ફોટા પડાવ્યા ને ફોટા પાછા હમણે જાતા એને વાયરલ કરી દીધા તા પછી અમે પાછો case કર્યો ઓ ઓ પછી

ચૌહાણ ક્યાં ગામ નો કીધું હવે આપણે તમારો ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબ માં મેલડી માનો ભુવો કેટલો મજબૂત લઈ ગયા એનું નામ હું કીધું సంధ్యాయా దీ కం భావనగర બરાબર છે ચૌહાણ છે સંધ્યા બેન ધુમરિયાનો ઘરવાળો એ કઈક એની બીજી નાની બેન ની પાછી આ તમારી દીકરી ની લઈને હા એટલે આ છે સંધ્યા નો મે ફોન કર્યો તો ને એને તમારા નંબર નઈ દીધો છે હા તો તમારી દીકરીને આ તો ઈ બે ત્રણ છોકરીઓને લઈને તો બે ત્રણ છોકરી ને આવી હાલત કરી છે ને આવી રીતે તેને ફસાવી લઈ જાય છે અને ઈ મેલડી ભુવો છે હા હાચી હમ હા હાચી હમ એટલે આ બધું ભુવા એનો બાપુજી કઈ ભુવા છે સા ભાઈ ઋતિક ના ઋતિક ના હા બાપ દીકરી ભુવા છે એટલે આ છોકરી ને તમારી છોકરી ને લઇ ગયા ને કઈ મેલી વિદ્યા કરીને કે કોઈ પ્રેમ પ્રકરણ કે કઈ દેવ ના દાણા નાખી કે કેમ લઇ ગયા ના ના દેવ દાણા નાખી તે સાહેબ અમે બે ત્રણ વાર એટલે અમને તે ઓલું થયું પણ હવે આવી વાત કરી એટલે અમારે કોઈ માન્યતા ય નથી કરતુ એવું છે સાહેબ કઈ કઈ વાંધો એટલે માતાજી ની વિદ્યા કરીને આવી રીતે છોકરી ફસાવાનું કામ કરે હા બસ એવું કઈ ખાવા ખીચડી નથી રેવા ઝૂંપડી નથી નાનકડા બા એમ જોઈએ તો સમસાન માં રે રેવાનું હમ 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 કાંઈ કઈ વાંધો નહીં બેન હવે આ કદાચ ને અમારે આ સંધ્યાબેન ધુમડીયા નો ઓડિયો મારી પાસે આવ્યો છે એટલે તમારો કદાચ આ ઓડિયો રેકોર્ડિંગ અમે માં મૂકી તો તમને કઈ વાંધો નથી ને કઈ વાંધો નથી રેકોર્ડિંગ મારી પાસે છે કે આ ભુવા ભરાડા આવી રીતે માતાજીના નામે મેલડીના નામે જે કઈ દીકરીઓને ફસાવીને આવા જે કઈ કામતરા કરે છે એટલે એના પર્દાફાશ નું અમે કામ કરતા હોઈએ તો આ તમારું રેકોર્ડિંગ છે એ આ સંધ્યા બેન ના રેકોર્ડિંગ મૂકવું તો તમને વાંધો નથી ને

ભલે કાંઈ વાંધો નહીં બેન હવે આવું હોય ને તો થોડું ધ્યાન રાખવાનું કેમ કે આ ભુવા જ આ બધા જે છે ને એ ધૂણી ધૂણીને આવું બધું કરીને આ છોકરીઓને આવો ફસાવાનું કામ કરે એટલે બને ત્યાં સુધી આ ઓડિયો તમારો વાયરલ કરી છે કે આ ભુવા ભરાડાથી છેતીને રહેવું બોલે બોલે ચોક્કસ બોલે બોલે હાલો જા એ બોલે યે